હે આજે ગણપતિ દેવ તમારું સ્મરણ કરી. હે લળી લળી લાગુ તમને પાય, ગણપતિ દેવ તમારું સ્મરણ કરી. હે આજે રણ છોડ તમારું સ્મરણ કરી. હે લળી લળી લાગુ તમને પાય, રણ છોડ તમારું સ્મરણ કરી. હે આજે સર્વ દેવ રે તમારું સ્મરણ કરી. હે લળી લળી લાગુ તમને પાય, સર્વ દેવ રે તમારું સ્મરણ કરી. હે આજે આવેલા ભાઈ બહેનો તમારું સ્મરણ કરી. હે ભૂલ ચૂક કરજો ની માં, આવેલા ભાઈ બહેનો તમારું સ્મરણ કરી. હે આજે કુણ કે હું કયા ગઢનો રાજવીર. હે આજે ગઢ રે હિંદરુ રે ગઢનો રાજવીર. હે હિંદરુ હોય મેરા નામ, ગઢ રે હિંદરુ રે ગઢનો રાજવીર.
અરે, કોણ બેઠો છે આ કાળા માથાનો? તો મારી ઇન્દ્રસર નગરી પૂરી ડગમગ ડોલવા લાગી છે. અરે, કે હું આકાશ પતાળની શોધ કરી આવું.
ફરી કે હું પણ ચારે દિશા ફરી થાક્યો છું, મને કોઈ ખબર પડતો નથી. મારાથી નાનો બ્રહ્મા છે, એને બોલાવો. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો, આવજો ઇન્દ્ર બોલે, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો.
ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજે.
હોય કે મારા મોટા ભાઈ પ્રણામ છે.
હે કે નાના ભાઈને અભિનંદન છે.
મને શા માટે બોલાયો?
હે કે આપણા ઇન્દ્રનગરી પૂરી ડગમગ ડોલવા લાગી છે, કોઈ કાળા માથાનો બેઠેલો છે, તો કશું ખબર નથી પડતી. હું આકાશ પતાળ જઈ આવ્યો છું, તો તમારે શોધ કરવાની છે.
સારું, તો આકાશ પતાળ શોધ કરી આવો.
પેલા પેલા ભાલા મારું આકાશ રે, પેલા પેલા ભાલા મારું આકાશ રે, આકાશના વાદળ ને ફેલાવું. પેલા પેલા બાલા મારું આકાશ રે, પેલા પેલા બાલા મારું આકાશ રે, આકાશના વાદળ ને ફેલાવું. તેરા બાલા મારું પતાળ રે, વળે તેરા બાલા મારું પતાળ રે, પતાળના શેર નાગ ઉપર લાવું.
અરે કે હું પણ આકાશ પાતાળ જઈ આવ્યો, મને પણ કઈ શોધ પડતી નથી. મારાથી નાનો વિષ્ણુ છે, એને બોલાવું.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે, આવજો ઇન્દ્ર નગરી નમો, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજે આજે બ્રહ્માને દરબાર, આવજે બ્રહ્માને દરબાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજે. ઓકે, મોટા ભાઈ ની પ્રણામજી.
કે નાના ભાઈને અભિનંદન છે.
તમને શા માટે બોલાવે છે?
છે કે આપણે કોક એવો કાળા માથાનો બેઠો છે તો આપણી પૂરી ઇન્દ્રસર નગરી ડોલવા લાગી છે. અમે બંને ભાઈ આકાશ પતાળ જઈ આવ્યા, પણ કશું ખબર નથી પડતી, તો તમારે આકાશ પતાળ જવાનું છે.
સારું. એ પેલું પેલું બોણે મારું ને આકાશ રે, પેલું પેલું બોણે મારું ને આકાશ રે, આકાશ નવાદા ને જાઉં તારું.
એ પેલા પેલો ગોણો મારું આકાશ રે, પેલો પેલો ગોણો મારું આકાશ રે, આકાશના વાદળ ને લાવું. એ વળતર ગોણો મારું પતાળ રે, વળતર ગોણો મારું પતાળ રે, પતાળના શેખનાથ ઉપર લાવું. એ વળતર ગોણો મારું પતાળ રે, વળતર ગોણો મારું પતાળ રે, પતાળના શેખનાથ ઉપર લાવું.
અરે કે હું પણ આકાશ પાતાળ જઈ આવ્યો, મને પણ કઈ ખબર પડતી નથી. મારાથી નાનો મહેશ છે, એને બોલાવું.
રે આજે વિષ્ણુ બોલાવે મહેશ આવો જો.
આવજો ઇન્દ્રપુરીમાં વિષ્ણુ બોલાવે મહેશ આવો જો.
આજે વિષ્ણુ બોલાવે મહેશ આવશો.
એક કે મારા મોટો ભાઈને અભિનંદન. ઓકે, આપણે ઇન્દ્રાસન નગરી ચારો દિશાઓ ડોલો લાગી છે, એની સૂત લાવવાની છે, એના માટે તમને બોલાવે છે. એ પેલું પેલું ગોડો પૂરો ને કદરે, પેલું પેલું ગોડો પૂરો ને કદરે, આકા નવાદા એ તારું. એ પેલું પેલું ગોડો મારો ને આકાશ રે, પેલું પેલું ગોડો મારો ને આકાશ રે, આકા નવાદા એ તારું. એ વાળ કરો કોડો મારો ને પતાળ રે, વાળ કરો કોડો મારો ને પતાળ રે, પાતા તે ગેના મારા લાવો. હું પણ ચારો દિશાએ ફરી થાક્યો, કોઈ ખબર પડતી નથી. મારાથી નાના ભાઈ શંકરજીને બોલાવું. આજે મહેશ બોલાવે શંકર આવો જોરે, આવજો ઇન્દ્રપુરી મહેશ બોલાવે શંકર આવો જોરે.
એ કૈલાશ તરે આયા ભોળા શંકર, કૈલાશ તરે આયા રલો. ડમ ડમ ડમરો વાળા ભોળા શંકર, ડમ ડમ ડમરો વાળા રલો. પારે વડા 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 ધૈર્ય ભોળા શંકર, પારે વડા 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 ધૈર્ય રલો. જટાયો દેવ દેવ ધૈર્ય ભોળા શંકર, જટાયો દેવ દેવ ધૈર્ય રલો. અમારા દુખડા ભાગો ભોળા શંકર, અમારા દુખડા ભાગો રે લો. તમારા દુખડા ભાગોલા દેવો, તમારા દુખડા ભાગો રે લો. દેવો ના દેવ કહેવાય ભોળા શંકર, દેવો ના દેવ કહેવાય રે લો. અમારા દુખડા ભાગોલા દેવો, તમારા દુખડા ભાગો રે લો.
ઓકે, મોટા ભાઈને પ્રણામ છે.
એ મારા નાના ભાઈને પ્રણામ છે. શા માટે બોલાવ્યું?
ઓકે, તમને બોલાવવાનું એક જ કારણ છે કે આપણે ઇન્દ્રસન નગરી ચારો દિશાઓ ડગમગ ડગમગ થવા લાગી છે, એની માટે બોલાય છે.
ઓકે, તમે ચાર ભાઈ ઘેર જાઓ, દૂધ લઈને આવે.
સારું.
ઓકે પાર્વતી, આ તો એક તપસ્વી અજમેર રાજા એક પુત્રના માટે તપસ્યા કરે છે, કારણ કે એનું આપણે તપ ભંગ નથી કરવું, પણ એના સપનામાં જઈને મળીએ. એ કળ કળ તે માધવ ઓ રે અજમલ કળ કળ તે મહાદમરાત, મદમરાજનો સપનો એ ગંગા રે જમના લેજો ને ઓજી રે અજમલ ગંગા રે જમના લેજો ને પ્રભુના નાના પદે દેવજો. જાજો જાજો દ્વારકા મોય ઓજી રે અજમલ જાજો જાજો દ્વારકા મોય દ્વારકાના નાથ દુકડા ભાગે છે હોજી. ડાબો માર્ગ દ્વારકા જાય ઓજી રે અજમલ ડાબો માર્ગ દ્વારકા જાય જમણો માર્ગ અંદર છે મોજી.
ઓકે અજમેર શંકર કોઈનો પુત્ર થયો નથી અને થાય નહીં, પણ તને એક સપનું આપું છું. ઓકે, દ્વારકા જજે અને દ્વારકાનો નાથ તારો વજ્જા મેળો જરૂર ભાગશે.
કે સારું.